આપ શ્રી કે ગામથી આવો છો?
ગાંધીનગર, ગુજરાતથી.
બરાબર. અને અગાઉ કેના માટે તમે દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી અમૃત પુષ્પ અને ઔષધિઓ લઈ ગયા હતા?
અમારા ભાભી માટે, જેમને મસા થવાથી મસાનું ઓપરેશન કરાવેલ. મસાના ઓપરેશન કરાવ્યા બાદ મોટા આંતરડામાં ઇન્ફેક્શન થયું, એના લીધે પરું, આંતરડાનું પરું થઈ ગયું.
હા,
જે ડૉક્ટરે અમને 2.5 લાખ રૂપિયા સારવારના કહેલા, જે અમે સારવાર નહીં કરાવેલ અને ફેસબુકના માધ્યમથી અમૃત પુષ્પ કેન્દ્રની વિડીયો જોઈ અને એ જોયા બાદ અમે અહીંયા આવ્યા. મારી આજે પાંચમી બોટલ છે અને ચોથી બોટલથી રિઝલ્ટ મળવાનું ચાલુ થઈ ગયું. 100% જે તકલીફ હતી, ટોયલેટની અંદર પરું પાંચ આવતું હતું, એ બધું બંધ થઈ ગયેલ છે. આ તો એક્સ્ટ્રા બોટલ લેવા આવ્યા છીએ એમ કહીએ તો ચાલે.
સરસ. બરાબર. અત્યારે દર્દીને તકલીફમાં?
સંપૂર્ણ રાહત છે, કોઈ તકલીફ નથી, કોઈ વીકનેસ નથી, કોઈ તકલીફ નથી. અત્યારે ખાવા પીવાનું, બધું ઘરનું કામકાજ કરવાનું, એક પણ દિવસ તાવ પણ આવેલ નથી.
ખૂબ સરસ. દર્દીનું આખું નામ જણાવો
જસીબેન અમૃતભાઈ દેસાઈ,
અને આપનો મોબાઈલ નંબર જણાવો.
92650 58349.
બરોબર. કે આવી ક્રિટિકલ અને જટિલ તકલીફવાળા લોકો પણ આપની પાસેથી અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રનો અભિપ્રાય મેળવી શકે તો લોકોને પણ એક સાચી દિશા મળે અને તમારા જેવા જાગૃત નાગરિકો દ્વારા લોકોને એક ખ્યાલ આવે.
મેં પણ કેટલાય દર્દીઓને કોઈ પણ હોસ્પિટલમાં સગા સંબંધીને તે હું ખબર લેવા જાઉં તો જાણીતા હોય કે ના જાણીતા હોય એમને પણ હું અમૃત પુષ્પનું અમને રવિવારે પણ એક જણને સજેશન મેં આપ્યું અને એડ્રેસ પણ લખી આપ્યું મેં.
હા હા હા,
પરિચિત હોય કે ના પરિચિત હોય એમને હું વિડીયો મારફત મોકલી દઉં છું. બધાના મોબાઈલ નંબર લઈ અને બધાને હું સેન્ડ કરી દઉં છું.
ખૂબ સરસ. કેમ કે આવી ક્રિટિકલ કન્ડિશનો, જટિલ તકલીફોમાં લાખો રૂપિયા સારવારમાં ખર્ચા પછી પણ રિઝલ્ટો મળતા નથી, તકલીફો ત્યાંની ત્યાં જ રહે છે. અને દર્દીની ઉંમર કેટલી હતી આપણે?
48 વર્ષ.
48 વર્ષ ઉંમર છે. અને જે તકલીફોમાં મુખ્યત્વે શું શું થતું હતું?
એમને સંડાસ માટે બ્લડિંગ અને પરું પાંચ કે એ પણ આવતું હતું અને દિવસમાં 50 વાર થતું હતું આવું, દિવસમાં 50 વાર.
હા, બરાબર. હા, બરાબર.
અત્યારે એક પણ વાર નહીં, બિલકુલ 100% બંધ છે અને રિઝલ્ટ 100% રિઝલ્ટ છે.
બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. ખૂબ સરસ. ફરીથી તમારો મોબાઈલ નંબર રિપીટ કરો.
મોહનભાઈ દેસાઈ, ગાંધીનગર, ગુજરાત, 92650 58349.
બરાબર. કે ઘણા બધા લોકો આપણો અત્યારે હાલમાં પણ લાઈવ વિડીયો જોઈ રહ્યા છે, તો લોકોને પણ ખ્યાલ આવે. અને આપણો ઘણા બધા દર્દીઓ હમણાં તમે જોયા કે રિપીટ લોકોને આપણે અમૃત પુષ્પ અને ઔષધિઓ આપીને વહેલી તકે છૂટા કરી દીધા, કે જેથી કરીને બહુ વધારે સમય લોકોનો નહીં લેતા આપણે જલ્દી ને જલ્દી નવા દર્દીઓ તરફ આગળ વધી શકીએ. કે આ મોટાભાગના લોકો તો અમારો વિડીયો જોઈને જ આવે છે, બરાબર ને? વિડીયો જોઈને જ આવ્યા છો ને? એમ એક સારો વિડીયો છે, એક સારું લાઈક છે, એક સારું શેર છે, એ લોકોની જિંદગી બચાવી શકે છે. કેમ કે આ ભાઈ વિડીયોના માધ્યમથી આવ્યા હતા, બરોબર છે.
હા, વિડીયોના માધ્યમથી આવે.
આજે લાખો રૂપિયાની સારવારના ખર્ચથી પણ બચી ગયા, દર્દી પણ તંદુરસ્ત.
2.5 લાખ રૂપિયા કીધા હતા અમને અને જવાબદારી કોઈ નહીં મારી.
હા,
ડૉક્ટરે એવું કીધું કે મારી જવાબદારી નહીં, ફરીથી ઉથલો મારે તો.
બરાબર બરાબર, ખૂબ સારી વાત છે. એટલે એક સારો વિડીયો છે એ ઘણા લોકોને નવજીવન આપી શકે છે. અગાઉ પણ મેં આવી વાત કરી હતી કે આપણે ઘણા બધા અલગ અલગ પ્રકારના વિડીયો સોશિયલ મીડિયામાં આવતા હોય છે. આવા સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા ફની વિડીયાઓ, એક્સટર્નલ વિડીયાઓ ઘણા બધા આપણે જોતા હોઈએ છીએ, પણ ક્યારેક આવા પારદર્શક વિડીયાને લાઈક અને શેર કરીએ તો કોકને ક્યાંક કામ આવી જાય તો પણ એક આંગળી ચિંતાનું અને એક આ પુણ્યનું જ કામ છે. એવા આપણી સામે ઘણા બધા દરરોજ લાઈવ પુરાવા હોય છે. એટલે લોકોને એક ખ્યાલ આવે, સમાજમાં એક સારો મેસેજ જાય.